નમસ્કાર ખેડૂત મિત્રો, ભૂમિ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ટ્રેક્ટર સંચાલિત ઓટોમેટિક ઓરણી વિશે. આપણી ટ્રેક્ટર સંચાલિત ઓટોમેટિક ઓરણીના દરેક મોડેલની અંદર ઘણી બધી વિશેષતાઓ લઈ ઓરણીને આપ્યું છે એક નવું જ રૂપ. તો ચલો આપણે જાણીએ શું છે વિશેષતાઓ. સામાન્ય રીતે વાવેતર વખતે સમયનો અભાવ કે અછત હોય છે, કેમ કે સમયસર વાવણી પૂરી કરવાની હોય છે. આ સમય દરમિયાન જ્યારે રોટર બદલવાની સ્થિતિ આવે ત્યારે ખેડૂતોને બહુ જ તકલીફોનો સામનો કરવો પડ્યો છે. રોટર બદલતી વખતે દરેક વખત સાઇડ પર આપેલ બધા જ બુશના નટબોલ્ટને ખોલવાની જરૂર પડતી હતી, જ્યારે હવે એ તદ્દન સરળ અને ઝડપી બની ગયું છે. માત્ર નોબને ખોલીને તમામ રોટર બદલી શકાય છે. આ તો થઈ સમય બચાવવાની વાત. હવે ક્વોલિટી વિશે જાણીએ. અહીંયા રોટરમાં સ્ટેનલેસ સ્ટીલની શાફ્ટિંગ આપવામાં આવી છે, જ્યારે જૂની શાફ્ટિંગ લોખંડની આપવામાં આવતી હતી અને તેમાં કાટ લાગવાની સમસ્યાઓ, રોટર ફોડવાની સમસ્યાઓ સર્જાતી હતી, જેની હવે આ સ્ટેનલેસ સ્ટીલની શાફ્ટમાં જરા પણ સમસ્યા રહી નથી અને શાફ્ટ અને રોટર બંનેને લાંબુ આયુષ્ય મળે છે. તદુપરાંત રોટર બદલવામાં પણ સમય લાગતો નથી. ત્યારબાદ તમે જોશો તો રોટર બુશમાં જે નટબોલ્ટ આપવામાં આવ્યા છે એ પણ સ્ટેનલેસ સ્ટીલના આપવામાં આવ્યા છે. જો કોઈ કારણોસર આ નટબોલ્ટ ખોલવાના થાય તો સરળતાથી ખોલી શકાય છે. તેમજ ઓરને વધઘટ કરવા માટે પણ ફાઇબર અને સ્ટેનલેસ સ્ટીલ આપવામાં આવ્યું છે, જેમાં ક્યારેય કાટ લાગતો નથી. અહીંયા તમે જોશો તો હોપર આખું સ્ટેનલેસ સ્ટીલનો ઉપયોગ કરી બનાવવામાં આવ્યું છે. ઘણી ખરી કંપનીઓમાં તમને સ્ટેનલેસ સ્ટીલ અને ફાઇબર જોવા મળી શકે છે અને ફાઇબરને વાતાવરણની અસર થાય છે અને તે તૂટી શકે છે, પરંતુ અહીં સંપૂર્ણ સ્ટેનલેસ સ્ટીલ છે, જેથી કરીને વાતાવરણ કે કેમિકલથી થતી અસરોથી બચી શકાય છે અને લાંબુ આયુષ્ય મળે છે. હવે આપણે વાત કરીએ ઓરણીની અંદર રહેલી બીજી બધી ખૂબીઓ વિશે કે જે ખેડૂતોને વધુમાં વધુ ઉપયોગી કેમ બને છે અને આ કરવા પાછળના કારણો કયા કયા છે. જેનો સરળતાથી ઉપયોગ થઈ શકે અને વધુમાં વધુ લાભો મળે એવું ઓજાર છે. સાદી ભાષામાં કહીએ તો સુતરાઉ ઓજાર. હવે આને સુતરાઉ ઓજાર કેમ કહ્યું? તમને જણાવીએ કે અહીં આપેલું આ ઓજાર હોપર ક્રોસ ડિઝાઇનવાળું બનાવવામાં આવ્યું છે, જેના દ્વારા બિયારણનો સો ટકા ઉપયોગ થાય છે. બિયારણ આપોઆપ નીચેના હોપરમાં જતું રહે છે. અહીંયા કલ્ટિવેટરની અંદર પણ બેસ્ટ ડિઝાઇન આપેલી છે, જેમાં દાતા, ફાળવા, ગુલિયા, સમાર સાથે સ્પ્રિંગ, જે ખેડૂતોને ઈંધણમાં પણ ઘણો ફાયદો અપાવે છે. વાત કરી બમ્પર વિશે તો બમ્પરની અંદર આખું એંગલથી ફ્રેમિંગ કરેલું છે. આ એંગલ ફ્રેમિંગના લીધે કઠણ જમીનમાં પણ બમ્પરને કશું થતું નથી અને બેસ્ટ પરફોર્મન્સ આપે છે.
દાતાની અંદર રહેલા ફાળવામાં સૌથી પેચીદો પ્રશ્ન છે ફાળવા બદલવા. ઓળણીના ઉપયોગથી નીચે રહેલા ફાળવા ઘસાય છે. આ ઘસાઈ ગયેલા ફાળવાને બદલવા માટે ખેડૂતોએ કોઈની કોઈ જગ્યાએ જઈ ફાળવા બદલવા પડતા હતા. ત્યાં ભૂમિ એગ્રો એમના માટે કાયમીનું સાધન લાવ્યું છે. અહીં ફાળવાના બોલ્ટ સ્ટેનલેસ સ્ટીલના આપવામાં આવ્યા છે, તો ખેડૂત હવે પોતાની જાતે જ આ ફાળવાને સરળતાથી બદલી શકે છે અને ફાળવાને પણ ઉચ્ચ ગુણવત્તાવાળા સ્ટીલથી બનાવવામાં આવ્યા છે, જેથી તેને બીજા ફાળવા કરતાં વધુ લાઈફ મળે છે. આ એક એવી બનાવટ છે જેમાં ગુલિયાની આધુનિક ડિઝાઇનના કારણે ઓળણીને જમીનમાં વધુ પડતી ઉતારવી પડતી નથી. એક સમાન ઊંડાઈ પર વાવેતર થાય છે અને બિયારણ પણ ઝડપથી જમીનમાં દટાઈ જાય છે. બમ્પર, દાતા, ફાળવાથી લઈને ઉપરના હોપર સુધી દરેક જગ્યાએ ખેડૂતોને પડતી અગવડતાને ધ્યાનમાં રાખી અદ્યતન ડિઝાઇન અને સાથોસાથ ક્વોલિટી આપી આજે ભૂમિ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ ઓળણીનું મેન્યુફેક્ચરિંગ કરતી ભારતની નંબર વન કંપની બની છે. સાથે સાથે ગુજરાત સરકારશ્રીની સબસિડીનો લાભ તો ખરો જ, તેમજ પાંચ દાતાથી એકવીસ દાતા સુધી તમામ મોડલ ઉપલબ્ધ. તો આજે જ પધારો અમારા નજીકના ડીલર પાસે અથવા વધુ જાણકારી માટે કોલ કરો eight double zero double zero zero seven zero eight seven, nine zero triple nine seven one three five one. સરનામું: પ્લોટ નંબર જી એક હજાર સિત્યોતેર, road number A one, Kisan gate, Lodhika G I D C, Metoda, Rajkot, Gujarat.